આપણે જો પહોંચી ગયા છીએ અરણીવાળા હનુમાન દાદાએ. તમે જોઈ શકો છો, આપણે વિશુભાઈ છે તે ધજાને વ્યવસ્થિત રીતે બાંધે છે. ઓ વિશુભાઈ, મજામાં?
અરે મજામાં ભાઈ.
તો મિત્રો, આપણે અરણીવાળા હનુમાનજી મહારાજનું મંદિરનું બોર્ડ આવી ગયું છે, તો ચાલો આપણે હનુમાનજી મહારાજના મંદિર તરફ જઈએ. તો નમસ્કાર મિત્રો, આપણે અરણીવાળા હનુમાનજી મહારાજના મંદિરે જઈએ છીએ. તો તમે જોવો છો આપણે ગાડીમાં.
બોલે રૂવે મરાઠી જાજે તું પાંજા તોડિયા પાંજરા વાળા બોલે હું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અરણીવાળા હનુમાન દાદાએ, બરોબર છે. તો પાછળ તમે મંદિર જોઈ શકો છો. આપણે બહુ જૂનું મંદિર છે અને વાડીઓની અંદર મંદિર છે. વાડીની જે જગ્યા હોય તે જગ્યા થોડી ઘણી કાઢીને બનાવેલું મંદિર છે. ઐતિહાસિક મંદિર છે ને જોરદાર મંદિર છે ને હનુમાન દાદા ત્યાં સાક્ષાત બિરાજમાન છે. ત્યાં કોઈ રાતે રહી ના શકે એવું છે. ચાલો આપણે જોઈએ કે રીતનું મંદિર છે. પાછળ તમે ખેતર જોઈ શકો છો. એમાંથી આપણું ખેતર એ કોઈ નથી, બરોબર છે, જોઈ શકો છો. ચાલો જઈએ આપણે હનુમાન દાદાના દર્શન. બંને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો જઈએ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલી ન જતા, અને આ વિડીયોને લાઇક, કમેન્ટ અને તમારા સગા સંબંધીમાં શેર કરવાનું ના ભૂલતા.
અરણીવાળા હનુમાન મહારાજ. મજામાં?
મજામાં.
આપણે જો પહોંચી ગયા છીએ અરણીવાળા હનુમાન દાદાએ, બરોબર છે. જો પાછળ હનુમાન દાદાની મૂર્તિ છે, બહુ ઐતિહાસિક છે. જો અહીંયા છે તો કોઈ રાતે ના રહી શકે એવું છે. બરોબર છે. જય ભાઈ. તમે જોઈ શકો છો, આપણે વિશુભાઈ છે તે ધજાને વ્યવસ્થિત રીતે બાંધે છે. ઓ વિશુભાઈ, મજામાં?
અરે મજામાં ભાઈ.
તો વાંધો નહીં.
દાદાનું મંદિર બાકી એક નંબર છે. તમે સાવરકુંડલામાં આવો તો અરણીવાળા દાદાએ આવજો જરૂર, તમને મજા આવશે. એનું લોકેશન પણ એક નંબર છે. તો બધાને મારા જય શ્રી રામ.
જય શ્રી રામ. ચાલો મેહુલભાઈ, આપણે શું કરે છે જોતા આવીએ.
એટલે હાલે મેં ઓલું મજામાં.
નમસ્કાર મિત્રો, આપણે હનુમાનજી મહારાજની ગદા છે, તમે જોઈ શકો છો.
પગે પગે.
ખાલી ફોટો પાડી.